Bye bye.
જો છે ને વાતને કેવું થયું, પવન જો તમે જે વિકાય ધજા ગયો એટલે પ્રોબ્લેમ થઈ ગઈ, બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ, પણ સોલ્વ થઈ ગયું. Tempo. તો કેમ છો મિત્રો, તમને બધાનું ફરી સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. બપોરના વાગી રહ્યા છે અત્યારે 11:30 થયા છે અને ઘરે બધું કામકાજ પતી ગયું છે, એટલે ચટણી બની ગયું છે, શાકભાજી બધું રેડી થઈ ગયું છે, બાસ્કેટ બધી રેડી થઈ ગઈ છે. અને અત્યારે આવ્યો તો ડીમાર્ટ શોપિંગ થઈ ગઈ છે આજે. આ સામાન બધો લઈ લીધો છે. આજે સ્પ્રાઇટ લીધી છે, થમ્સઅપ નહીં એટલે સ્પ્રાઇટ લીધી છે, બાકી ચીઝ બટર જામ અને હું શું કહેવાય તેલ લીધું છે. અને વાત કરીએ આજે સાચી સ્કૂલથી પણ આવી ગઈ છે, અત્યારે એને સ્કૂલે મૂકવા જઈશ અને પછી પાછો ઘરે આવીશ. હજુ બ્રેડ લેવાના બાકી છે. અને ગઈકાલે વાત કરું તો ગઈકાલે આપણે બધું ઘરની થોડી સાફ સફાઈ કરેલી, એટલે શું ગઈકાલે થોડો આરામ નહીં મળ્યો હતો અને છોકરા બહાર પણ લઈ ગયા હતા ફરવા માટે. બીજું પ્રોબ્લેમ શું, અત્યારે છોકરાની એક્ઝામ ચાલે છે અને હવે કાલથી તમે જો કાલે લગભગ મને તો છેલ્લું સવાર જેવું લાગે છે અને નોટે ચાલુ જ થશે, તો બધા ઉપવાસ ચાલુ જ થશે. તો જોઈએ આગળ શું થાય શું નહીં. બાકી આજે તો વાત કરીએ, આજે 10 પેકેટનો ઓર્ડર આપ્યો છે આપણે. 10 પેકેટ લઈને જાઉં છું. જાનકી આજથી ઘરે, જાનકી આજથી લારી પર મોડી આવશે, તો હું વહેલો જઈશ. તો ચલો કંઈ જઈએ ઘરે, ફટાફટ કામકાજ કરીએ. તો ત્યાં સુધી તમે કામ કરો. ચેનલ પર નવા હોય ને મિત્રો, પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી કાઢજો, વિડીયો પછી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કે સજેશન આપજો મને આપવું હોય તો. ચલો જઈએ ઘરે ફટાફટ ને જોઈએ બીજું કે કામકાજ હોય તો એ કરીએ આપણે. હા, 12 વાગ્યા છે અને આપણે હિમભાઈ રેડી થઈ ગયા સ્કૂલે જવા માટે. તો ચલો જઈએ સ્કૂલે, હિમને મૂકીને પછી જઈશું બ્રેડ લેવા માટે. પૂરા ચીઝ તો મિલા રહેંગે. હું રહ્યું હે કઈ છું નહીં ચલાવી.
હું દીદી બોટલ લાવું. હું લાવું.
હું લાવતો હગ નથી. ચાલ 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 ચાલ, આગળનો ભાગ નવો નંખવાનો છે.
દીદી, bye bye. Bye bye.
ચાલો હેમ,
Bye bye. Bye. Good night. Sorry, good morning.
Good afternoon થયું, good morning.
Sorry, good afternoon. Good afternoon.
બપોરનું જમવાનું જમાઈ ગયું છે ત્યાં અને પેલા બ્રેડ મૂક્યો છે, 10 પેકેટ છે અને ઘીનું પેકેટ છે. વાગી રહ્યા છે 1:30. અત્યારે જાઉં છું સેન્ડવિચનો મસાલો બનાવવા માટે બટાકાનો. અત્યારે શું થયું ખબર નહીં કેમ તબિયત અચાનક પાછી એ થઈ ગઈ, માથું સક્કર ઉપરું થઈ ગયું અને ઊંઘ જેવું આવે છે અને એક તો ગળું પણ બેસી ગયું છે મારું. તો મસાલો બનાવીને સૂઈ જાઉં છું. હવે તમને મળીશ, ટેમ્પો ભરીશ કાં તો પછી ડાયરેક્ટ ત્યાં તમને મળીશ. અત્યારે વાગે 4:45 અને અહીંથી જે નીકળીએ છીએ, રેડી થઈ ગયું છે બધું, ટેમ્પો ભરાઈ ગયો છે. આ રહ્યો આપણો જાનકીમાં સાથે જાય છે. તો ચલો ફટાફટ નીકળીએ, તમને મળીએ ત્યાં જગ્યા પર જઈને. તો ભાઈ આવી ગયા છે અત્યારે, સેટઅપ એવું ચાલુ છે આપણું. અને અત્યારે જો વાતાવરણ એટલું સરસ થયું છે ને, ક્યારે બધું વરસાદ પર એવો માહોલ છે. અમે આવ્યા તો એટલો બધો બફારો હતો, પણ હવે એટલું બધું ઠંડકને પવન આવે છે, શું એટલે ઠંડક આવે છે અત્યારે. તો બસ શું બતાવું તમને, જો છે ને વાતાવરણ કેવું થયું, પવન જો તમે જે વિકાય ધજા ગયો એટલે જો મસ્ત ઠંડો પવન આવે. તો ફટાફટ છે, આ બધું કટિંગ કરવાનું બાકી છે. લાઇટિંગ બાઇટિંગ લગાવી દે મને કરીએ કટિંગ એવું.
I grew up in a place where they told you what to chase, told you how to run the race. Every move was on the page, but I didn't like their way. Had to fight and misbehave, had to find a way to change, had to leave to find my way. Caught up in a daydream, I be in my mind up there almost daily. It's how I pass time, no opinions safely. It's how I understand what I want in this place, see. Cause everybody wanna tell you bad things, what could go wrong, what fame brings, but success is a finicky thing, and if you ain't sure, no, it'll never be. I don't wanna let myself down, myself down. I don't wanna let myself down, myself down. I will run, run away, I don't have to plan it. I can go, change my fate, you won't understand it. All alone, that's okay, people I can't stand them. They don't want me to change, keep me where I'm standing. And I don't wanna be where I am, and I want something more, take a chance. It could be possibly my last dance, my last dance. I don't wanna let myself down, myself down. I don't wanna let myself down, myself down. I grew up in a place where they told you what to chase, told you how to run the race. Every move was on the page, but I didn't like their way. Had to fight and misbehave, had to find a way to change, had to leave to find my way. Caught up in a daydream, I be in my mind up there almost daily. It's how I pass time, no opinions safely. It's how I understand what I want in this place, see. Cause everybody wanna tell you bad things, what could go wrong, what fame brings, but success is a finicky thing, and if you ain't sure, no, it'll never be. I don't wanna let myself down, myself down.
I don't wanna let myself down, myself down. I will run, run away, I don't have to plan it. I can go, change my fate, you won't understand it. All alone, that's okay, people I can't stand them. They don't want me to change, keep me where I'm standing. And I don't wanna be where I am, and I want something more, take a chance. It could be possibly my last dance, my last dance. I don't wanna let myself down, myself down. I don't wanna let myself down, myself down.
ATM पर रुपए प्राप्त हुए।
वही वही।
वही આ મોટા પાવમાં કયા આएगा?
બ્રેડ આવશે.
હે?
બ્રેડ.
બ્રાઉનમાં.
વ્હાઈટ છે, બ્રાઉન
આપણે બ્રાઉન બ્રેડમાં વેજ ચીઝ ટોસ્ટમાં બનાવો.
વેજ ચીઝ ટોસ્ટ કરો.
હા, વેજ.
હા, 100.
કેટલા? કેટલા કરે? કેટલા કરે?
જો.
બે કરી દઉં.
બે.
બે કરી દે અને બે આપી દઉં. આપણે બ્રેડ બટર આપી દેજો ને બે.
એ બ્રાઉનમાં આપો.
બ્રાઉનમાં આપી દો બે.
તો ભાઈ, અત્યારે વાગી રહ્યા છે 10:30 અને જો બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું, બધા બ્રેડ. ખરેખર અત્યારે જસ્ટ ટાઈમ મળ્યો મને, ટાઈમ હતો જ નહીં કે વિડીયો ઉતારીને તમને કંઈ બતાવી શકું, પણ જે થયું એ સારું થયું. આમ ભલે આજે અમને આવતા થોડું મોડું થયું, પણ બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું એટલે સારું લાગે. અને કાલે બસ હવે મટીરિયલ ફિનિશ થઈ ગયું છે, અહીંથી નીકળીએ છીએ. આલુ ચીજ જે હું ખાવાનો છું, જેમ કે મારા માટે બનાવ્યું છે, તો ખાઈને પછી સાફ સુફ કરીએ, નીકળીએ આપણે. તો ચાલો કરીએ બધું, કરીએ ફિનિશ બધું, સાફ સુફ બધું અને નીકળીએ અહીંથી. સોરી. તો અત્યારે રાતના વાગી રહ્યા છે 12:45. આજે એક પ્રોબ્લેમ થઈ ગઈ, બહુ મોટી પ્રોબ્લેમ થઈ ગઈ, પણ સોલ્વ થઈ ગયું. Tempo એક્સલેટર છે ને, એનું પકડતું જ નહીં હતું, ગાડી આગળ ચાલતી જ નહીં હતી. તો શું થયું યાર, રાતે 10:30 વાગેલા, ફરી 10:45 વાગ્યા, તો હવે શું કરીએ? તો મેં ખોલ્યું બધું, જોડે વાયર છૂટી ગયેલો, વાયર ફિટ કર્યો, ટેમ્પો વળી ગયો. કાલે સવારે આખો ટેમ્પો પેલું એનું શું કે એનું જે ડીલ કે એનું ડીલ ખોલીને નસ જોઈન્ટ કરવાની છે, તો કાલે જોઈન્ટ કરવાનો છું. એકચ્યુઅલી હું અંધારું બહુ એટલે વિડીયોમાંથી બન્યો નહીં, કારણ કે ફોન એક જ હતો, એના કારણે નહીં બન્યો વિડીયો. કારણ કે ટેન્શન આવી ગયું, હું શું થયું, શું થયું, તે સોલ્વ થઈ ગયું. કાલે તમને બતાવીશ મારા નેક્સ્ટ વિડીયોમાં કે પ્રોબ્લેમ શું હતી ને શું પ્રોબ્લેમ આવી, એને કારણે એક્સિડન્ટ એટલે ટેમ્પો બધું કર્યું, એક્સિડન્ટ પૂરો ટેમ્પો આગળ ચાલે જ નહીં. તો કંઈ નહીં, એ સોલ્વ થઈ ગયું છે એટલે સર ઘરે આવી ગયા છે, સાફ સફાઈ થઈ ગયા. બિઝનેસ ખૂબ ખૂબ એટલે ખૂબ જ સરસ થયો, મજા આવી ગઈ આજે. આજે ગીલ પણ ઘણી બધી ગઈ, એટલે પણ સારું છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. પણ આજે હા, હું સોરી તમને વિડીયો માટે નહીં, કારણ કે ગયા ને અમે પછી કસ્ટમર શરૂ થયા છે, તમને કહું એક પછી એક, એક પછી કેટલા બધા કસ્ટમર આવ્યા ને કે વિડીયોમાં ટાઈમ જ નહીં મળ્યો મને, કઈ રીતે વિડીયો બનાવું. તો એના કારણે આ વિડીયોમાં આટલું જ છે. બાકી તો કાલે જોઈએ, કાલે 2 ઓક્ટોબર છે, મહાત્મા ગાંધીજીની કાલે હેપી, આપણે કાલે ગાંધી ઓક્ટોબર એટલે કાલે શું કહે ગાંધી જયંતિ છે, કાલે બધાને રજા છે. તો I hope કાલે બિઝનેસ સારો થઈ શકે. તો વિચાર કાલે પેકેટ વધારે લઉં કે ઓછા લઉં, શું કરું એ ખ્યાલ નથી આવતો. તો જોઈએ હવે કાલે સવારે ડિસાઇડ કરી જાનકી સાથે બેસીને કે શું કરીએ શું નહીં કરીએ. તો બસ ચાલો કંઈ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સજેશન આપજો. અને હા, ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.